લા નરસદી હેડ દો. ઓહો હો હો હો.
હે પણ આપણે શું છે પણ એ પરેશ પરેશ. હે? એટલે હવે છે બોલીએ. ભૂત ભૂત તો આ જંગલ ભૂત જ છે નરવો. આપણે કોઈનું મન નતું ને.
અને પેલા જોમ્બી ભૂત પડી ગયા છે.
ઈ તો અમે જઈને આઈએ જમી ભૂત બની ગયા છે એટલે તો કોક હવે ગોતવા આયા છે, કોક એને સુધારવા જ પડશે ને.
તમે જો હમણાંથી આવવા રહ્યા છો?
તો અમે જમી ભૂતી રહી અહીંયા પડ્યા છે.
જોમ્બી ભૂત પાડી તો હું ઉડ્યો છું.
એવું એમ?
હવે એક મકા આ બાજુ ભૂત થઈ ગયું ને એક મકા જોમ્બી ચડી આવ્યું હતું.
તો હવે આપણે આમાં કાંઈ એટલે આમાં કાંઈ ગોતું ગોતું એક મંદિરે છે ને.
મંદિર તો હોય જ છે, હું હમણાંથી ઉડતો આવ્યો છું.
તો આપણે મંદિરે જવું પડશે ને કોક લેવા તો.
મંદિરે તો જવું જ પડશે ને.
ચમકે આ ચહેરો પૂરા ભુવા દેવા તો એ કોઈ ખબર પડતી નહીં એને લ્યા.
આ તો મને ભેળા જાત મને મેચીને ઉડી હઈ દેતા.
અલ્યા મેચી નતા ત્યાં હોય આ પેલા ભેગા છે, પછી ઓલા લીલા ફાળિયા વાળા ભેગા છે, પણ ચો જંગલમાં ચો આડાવાળા થઈ તો ખબર જ પડતી નહીં.
લીલા ફાયા વાળા તો થાચ્યો જ નહીં મને.
એટલે વાદળી ફાળિયા વાળા શું તમે બીકો ને બીકો બધું ભૂલી ગયા છો? લીલા ફાળિયા વાળા આર્યા.
એ દિનોરી જતો પણ ભેળા જ નહીં છે મને ચો ગતું.
હેડો તો આપણે છે ને કોક કરીને મંદિરે જવું પડશે.
હા.
અમારા સુરજજીને કોક કરી હારા કરવા પડશે. ઓલા
એટલે અમારા મૈજી ઝોમ્બી બની જાય. એટલે હુકલો તો શિખર ચેર છે, ખબર પડતી જ નહીં, દેખાડ્યો જ નહીં.
અલ્યા ઓલો હોમ જે કાંઈ ઓથી નહીં નીકળાય. ઓય હેડો કે તમે નોખા ના પડતા.
અરે આ પરેશ, પરેશ તાર હુકલાન ભાલો તો હુકલાન એટલે દિનેશજી.
હા. દેશની મને ચો ભેળા જ ગતું નહીં છે.
લ્યા લ્યા હવે આ દિનેશજી શિખર ઈ તો હાર વાત સારી વાત છે, ઝોમ્બી બોમ્બી ના બન્યા હોય.
ના, જોમ્બી તો પેલા એક
સુરજજી
જોબલી પાઘડી વાળા હતા.
હો.
અને એક ઓલા ગુલાબી દેવા ફાળિયા વાળા અને તો ઓલા જોબલી પાઘડી વાળા તમારે સુરજજી.
એ તો હું નતો ઓળખતો. આ ઈ તો મહીશ દી અમારે. તમારે ભેળા હતા.
ઓય તમે નતું કીધું કે તમારે સુરજજી ચોક.
હોય.
દિનેશજી તો આવે રાન.
એટલે એ હોય ને તો કોઈ લાગતું જ નહીં બીક બીક હતો. એમને એમ ખુલ્લે આમ ફરેલા જંગલમાં.
હેલ્યા
ઓ નરેશજી, કેમ ભૂલા પડ્યા હતા લ્યા? ગોચી ગોચીને થાય છે સળિયાને તો.
ફૂલા ને મરી ગયા એમ કો મરી.
કેમ
તો જે હું અહીંયા ભૂત ને ભૂત તો વાત તો ભૂતે જી, પણ હવે તો ઝોમ્બી ભૂત આવી ગયો છે.
ઝોમ્બી ભૂત
હોય.
ઉવે ઈ હા, ઈ તો હવે
કે કેવું આવે માસી ઝોમ્બી ભૂત?
ઓમ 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 હાથ કરીને ઉડે છે ચીડી બળદનો બટકા ફરવા.
બટકું ભરે, બટકું ભરે એટલે હવે ઝોમ્બી બની જાય. હવે એને કોક હારા કરીને દવા તો ગોતવી પડશે ને. આપણે આ જંગલમાં હશે, જંગલમાં શું છે એટલે
હવે આ છે જંગલ કો રહસ્ય હશે એટલે એમાં કોઈ ગોતવું તો પડશે ને હવે.
હોય એટલે કોક કોક તો ગોતવું જ પડશે. આપણે ગમે એટલે આ આખું કોક એવું અલગ લાગે છે આખું. જો કોટા વાળું છે, આરું આરું ફળ ખવડાવશો?
આર્યું ફળ કે નતો એના પોદરા મોઢામાં ખવડાવો તો કદાચ એમાં ઝોમ્બી મટી જાય તો.
અરે નરેશજી.
ફળ નહીં લ્યા,
આ ફળ તો
હા હા, એટલે ઓય ઓદરા નહીં.
કોદળો નહીં નરેશજી.
તો
હા હા, ઓય મેં નરેશજીને ઓલો કંકુનું નું સોટી.
કર્યા કે નહીં?
આ જો ફળ કેવું છે જો.
થઈ ગયું તું.
આ જ ફળ ખવડાવવું પડશે એને.
હા હા.
આર્યું આર્યું ચેરા.
એટલે પણ હું મારી વાત તો સાંભળો.
હા.
મેં સમાચારમાં જોયું તું, આ જોમ્બી મટાડવાનું એક જ હાર્યું છે.
હોય. આરું જ છે ને.
હું હાર્યું જ ફળ કોટાળું મેં કમ્પ્લીટ જોયું તું વિડીયો.
શું કરવાનું?
લડો.
કોઈ નહીં, આમ ફેરવવાનું.
ના ના, મેં વિડીયો જોયું હતું ને, આમ કરી આમ આમ પડતું કરવાનું હેર આમ, એટલે એ કોટા છે ને અંદરથી ઝુંબડું રસ ચૂસી લે.
હા હા, મટી જાય એમ ને? હું એમને મને બતાવ્યું તું.
બતાવ્યું હતું ને.
હું
અને આપણે એના ભેગા ભેગા માતાએ થોડાક રાતા હોય ને, માતાએ થોડીક ઓલી શેરી લેતા આવે એટલે બધું મટી જાય.
આ બે વસ્તુ કરવી તો પડશે જ.
હવે આ પતા લઈ રહ્યો આપણો ફોન આવશે.
આપણે હાર રાખો, તમે લઈ રહ્યો, તમે
હેડતું
હેડો.
લઈ રહ્યો, તમે લઈ રહ્યો મહેમાન.
તમે લઈ લો રા પરેશ, તમે લઈ લો પરેશજી, ઈ લઈ લો, સારું લેતા આવો.
નકે ભીડી ગયું ને
હોય એટલે અમુક કરે પાછું કહે ને,
ઓનથી દૂર ભાગે એમ ને.
હું
ઓયથી દર જ ભાગશે, તમે એને ખબર પડી જાય.
દૂર ને ઓનાથી તો મટીએ જશે.
એટલે એ મટા ના જાય એટલે ખસી જાય ને તારે. હવે આપણે મંદિર તો ઓછે ન્યા કસડો હોય
ઓય થઈને હેડો, ઓય થઈ. હું આ સાઈડે સાઈડે બંધ ઉડ્યો છું.
એવું છે.
એટલે આ હું એ ભૂત હતું, પણ આ સાઈડે મને બીક લાગે પાછી.
ભૂત હતું
હું હોમે જતું પાછું.
તો મન ચડતા જ હોય, આ ફુગા દેવા છે. મને બીક લાગે.
તમે મળશો એટલે
ચહેરાથી મર કરો, ચહેરાથી મર કરો.
હોય, મને બીક લાગે જબર હો.
મને બીક તો લાગે છે, ભૂતની તો જબર ભીડણી તો.
એમ ને આપણને ખૂબ બીક લાગે ભૂતની.
ઓએ
કોઈ તો જગ્યા જગ્યાએ કૂતર્યા છે પાછું.
હોય. જય માતાજી, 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 જય માતાજી.
જય માતાજી, હે ભગવાન માતાજી, હે ભગવાન માતાજી, હે રોમ.
જેથી ભૂત ના આવે સારું છે હો.
ના, હવે નહીં આવો, હવે ચિંતા મત કરો.
આ જંગલ કેવું છે પણ ઘટાદાર.
ચિંતા તો ખૂબ થાય છે, શું ચિંતા મત કરો. જે હોય એ ભૂત જ હોય છે. હજુ તો કઈ જંગલ પડ્યું એટલે મંદિર કેમ છેટું છેટું પેડું જાય છે?
એ તો આખું નાક લાડુ થાય આમ.
હે
ના ના, આયરું લગતું છે.
તો આવતું નહીં.
રસ્તો દેખાય રહ્યો, મંદિર જાતો છે. અહીં દેખાય રહ્યો ને રસ્તો.
એટલે પણ આ રોડમાં તો ભૂત છે.
હે
હવે રોડમાં છે આખો હાથ નાખ્યો તો.
ઓલા એવું ભૂત તો મને ભારે તું, મેં શું કાળો કાળો આવ્યું તું.
ઓવે
આવ્યો છે હવે કાપતો છે રોડમાં કોણ રાહે આપણે ચેડથી બીક આવે છે.
એટલે પણ આપી બે પાછા મોરે થઈ ગયા.
ચહેરાથી તમે મારતો, ચહેરાથી મારતો.
રાવ રાવ ચમણી છેડીએ કોણ રે?
દિના દિન રાખે ચેડું.
ઓએ સો હુકલો ને વધતું
ઓવે
આપણો નોમ લેલો કરો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
એ ભૂત આવ્યું.
અલ્યા નથી, ઉભા રહો નથી.
શું નથી એટલે હતું.
આયું, અલ્યા કાળું આયું. અલા ઓય બે થઈ ગયું.
એ નથી દેખાતું.
એ હેડો લ્યા, એ ખાઈ જાહે, એ પૂછે, એ પૂછે.
લે એને લાગે કોક છે, નહીં દેખાતું. હા, રોડ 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 મોત નહીં હેડું.
તમે રોડ વસો હેડો.
અને તમે?
અમે સાઈડમાં હેડે એટલે
પણ
ઓએ.
તમને બીક ના લાગે.
મંદિરે જવું હોય તો રોડે જવું પડશે.
હા, રોડ, આ રોડ તો આવી ગયો ને નેકળશે તો.
આપણે ઠેઠ મંદિર હતા.
ઓ માસલો બા કરે છે, ઓમ કાઢે છે ઉંગરા.
હા, ઓવે, આમ હલે જોઈ વાળા.
ઓય
હાચી વાત હો. હે પરજી, આમાં કઈ ઢાઈશ ઢાઈશ કોક અવાજ આવે.
હા
હે જો, એ બંધ થઈ ગયો.
હવે વાપર તો હો. ઓય
હે
આઈ આઈ
એ આયો
એટલે મેં તો કઈ ઓભળ્યો નથી અવાજ એવો તો. એ કહે છે કે ઠેસા ઠેસ અવાજ આવે છે કોક.
અલ્યા પણ મેં અવાજ નહીં હોભળ્યો.
ત્યાં મેં પણ કોક આવ્યું.
ઓહો.
મોય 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 મોય
ના હવે વાંધો નહીં, હવે વાંધો નહીં મંદિર.
મોય મોય.
હવે મંદિર આવી ગયું છે.
ઉપરથી આયા રૂ.
ના હવે બંધ દરવાજા અંદર ના વળે.
હવે નહીં આવે.
અંદર નહીં આવી ગયા તો.
ઓય
અડું કરો, અડું કરો, અડું કરો, અંદર ના આવે.
હવે ના વળે, હવે ના વળે.
જય નકળંગ ભગવાન, જય નકળંગ ભગવાન.
હે ભગવાન.
હે ભરતજી, ઉડી ઉડી તો મરી ગયા. આ હારું કર્યું મંદિર છે અંદર.
એટલે હું પીણે ઉજ્યો આવતો હતો, જોમ્બી ભૂત પેલા બે બન્યા હતા, એ સાઈડ માંથી ચીડી ઉડવાનું કરતા હતા.
હા હા, ના એ તો અમે ભાલ્યા ને એ ખાડામાં ફસાઈ ગયા છે.
ના ના,
નીકળી ગયો એમ કહો ને.
હા
તાર તો ખાડામાં તો મુએ પડ્યો હતો.
હા,
મારા ચીડી ઉડ્યા હતા, મારા ખાડામાં ચીડી પડ્યો ને હું સડી નીકળી ગયો ને ફસી ગયો અહીંયા.
હોય એવું છે એમ ને.
ઓય
હવે પગ તો હોય જ તમારા હાસા.
પણ તરત હોય હતા હમણે બાય
હા,
એ ના હોય.
નીકળી ગયા હતા.
એવું એમ.
હોય બાય નીકળી ગયા હમણે હોય હતા, ચીડી ઉડ્યા આવતા તો સડક નહીં આવે ને પાછા.
હા,
ના, મંદિરમાં
ચીડી
નીકળી જતો એમ
ના આવે અંદર.
ઓય
તો આવે ના તો
તો
આપણે કોક લઈ લો માતાનું, આ ભગવાનનું, એટલે આપણને હોય લઈ લો.
પેલી શેલી કહેતા હતા, એ શેલી લઈ અને પછી ના એમ કે એને આપણા માણસે મટાડવું જ પડશે આપણે.
હા, હવે આજે ભગવાન પાસે આરતા કરે ને પછી બૂટ કાઢો પર.
ઓય
એટલે તમે મહેમાન કહો છો જે ઓમ હતા હાથ સડી જ નતા કહેતા, અમે ઘણાય મસાતા.
પણ તો ગમે તે કરી ઓલા પેલા સડી ગયા હોય તો.
ના ના લ્યા, તમારા વાત હાસુ, સાઈડમાં નીકળે ઉતુલી મકા અને એને કોઈ વાગે છે, મોરા નીકળી ગયા છે.
હા તારે એમ કઉ છું ને.
જય નકળંગ ભગવાન, હે સહાય કરજે ભગવાન. હે ભગવાન,
આ તમારે ગામનું મંદિર હાર્યું.
અરે માર કોમનું હો
ઓય
હા.
નકળંગ ભગવાન.
આ પહેલી વાર આ ચારના ઉડતા તાર હવે મંદિર આ તમે લાયા તાર ભાલ્યું ને કે મંદિર કશું હતું જ નહીં, જો દેખાતું જ નતું કોઈ.
પટના ધણી.
પણ જંગલ કેટલું મોટું પડ્યું છે, વિશાળ જંગલ છે આ.
એટલે વિચાર ને અમે તો રખડી રખડી થાચા, અમે તો કે શું થાય જ હવે. ઓહો, હવે મંદિર ભાલ્યું છે એટલે હવે થોડીક શાંતિ શી.
તો હું સોટલો કરું પરો એટલે વળી ભૂત હમણાં ના આવે.
અહીંયા મારે કર દો પૂરો થોડો થોડો.
લ્યો.
બધાને કરો કરો.
હા.
ફરીથી મને બીક તો લાગે, મને થોડલો કરો.
જય નકર ભગવાન.
જય નકળંગ ભગવાન.
જય નકળંગ.
લો એક આ લઈ લો પેલું એને સોટલો કરવા ભગવાન.
ઓય.
આનું કરો પરો.
થોડો સોટલો કરી નાખો, કડવાના જ.
હા હા, એ તો ભગવાન સહાય કરશે.
હવે વાંધો નહીં, ભગવાન તારે.
આવ લો ફટાફટ બહાર જાઓ અને એ તમે ચીમક વાળા હતા.
પછી ચીડી બીડી આવતા હતા.
એવું?
આમ સાઈડમાં આમ ચીડી ઉડવાનું કરતા, તમે તો એટલો જોયો પણ નવ ગયો છું હું એક.
હા રોડો એ મકા જના પડતો કે કામ તો આ મકા પાડતા એ નીકળી જાય છે.
ઓય.
અલ્યા એ ઓલી આ ધૂણાની શૈલી લારી થોડી.
હા
ઓય, શેરી આવો, 20 રૂપિયા તમને.
લાવ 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 લાવ.
મોટું ભરીને લઈ ગયો.
હા,
હડો લઈ લો, હટ લઈ લો, હડો હડો.
બધા થોડી થોડી રાખો, એને ભીડાઈ નાખું પેલું માથે નાખ દઉં. હા, એટલે એમ છે ને.
છે મારા પાસે તાર્યું. હવે હવે કંકુ લાવ્યો છે ભગવાન.
ઓય, હવે શાંતિ છું, ભગવાનના મંદિરે આયા તારે આ બેઠો.
બેઠો ને
ઓય,
ભગવાનના મંદિર આવે એટલે ગમે તે શાંતિ થઈ જાય.
એટલે આમાં તમારા તો જંગલ છે કે શું છે આ?
તો તત્સી સહી રેડી છે.
એટલે આ અમારા કંટિયા તો ના પાડતા કે ઈ રાવું નહીં, પણ અમે તો આ કોઈનું માનતા જ નહીં.
એટલે
લાઈટ નો ધોપલો ત્રણ વાગ્યા હતા.
ઓય.
એટલો તાકાત છે આ જંગલમાં.
અમે ત્યાં
આ મંદિર ને તો જે આમ ભગવાન બેઠા ને એનો ખૂબ પરસો છે. કોઈ લીલું લાકડું કાપી નહીં જતું.
ઓય.
ઓહો હો.
ઓહો, એટલે એ આ તો
જોમ્બી તો આવ ભયા, આવ ભયા.
અલ્યા બીયો મત બીયો ને અંદર ધોપા માં નહીં વળે, ધોપા માં નહીં વળે.
ઉભરો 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 ઉભરો.
એ એ અંદર ના જાય, બહાર ના જાતા.
હે જો એ જો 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 પાવર જો પાવર.
ભગવાનનો પરસો જુઓ, ભગવાનનો પરસો જુઓ, અંદર તો આવી નહીં કેવાનું.
જો અડી તો કહેતા નહીં, અડી તો જો અડી તો કહેતા જ નહીં, અડી તો ગતું કહેતા નહીં.
લગતા તો નહીં આવે હવે.
ફેર અડવા આવશે. જો જો હાલ પાછો છે. જો જો અડવા આવે છે.
ભગવાનનો પડતો તો અપરંપાર છે.
યે જો એ જો કેટલો પરસો છે. ઉભરો તમે તો કોઈ થાય પરતજી પછી શેરી નાખજો પછી હજી નાખો. હા અંદર નહીં આવી છે.
નહીં આવી ગયો.
હવે તમે શેરી નાખો થોડી. નાખો નાખો નાખો.
નાખો નાખો નાખો.
હા
નાખો લ્યા, નાખો.
ઉપર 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 ટીલા કરો, ટીલા કરો.
ઉપર ઉપર ઉપર.
ટીલા કરો.
ઈમેલ પર માર, પાછળ પર.
આ મેં તો બરું જરા.
ના, બે મેલાઈ ગયા. ઈ રીતે રાખો.
ટીલા કઈ નાખો. પડી પડી.
રાખો હો માર.
હે ભગવાન, એ મટાની તકલીફ હોય બધી મટી આવી જોઈએ. આ મારા માણસો છે.
હા, જોમ્બી હવે ખસી
એ કોને કોને ટીલું કરો કરો.
હા, ઓહો હો.
હે હા, આ તો સૂર્ય ઓલા થઈ ગયા. હે એ મહેમાન.
અલ્યા અલ્યા. અલ્યા.
મહેમાન, એ મહેમાન, મહેમાન.
ચેરાની.
ઓહો હો હો હો, હું તો પૂછી પૂછી થાચો
કશું નહીં.
કશું શું જ નહીં તમને તો.
હે?
તમે ઊંઘમાં હતા. હે લે.
એટલે આચે આવતા રે આપણે.
મંદિર આયા. ભલો પલ્લા કપડા ભલો કરો.
શું કરો પરા?
મંદિરે હતા નકળંગના.
ભલો કરો.
આ તમારા ગામનું મંદિર છે?
હોવે.
ઓય, અમારા ગામનું મંદિર છે.
અલ્યા, સુરજથી આપણે તો રખડીને થાચા હોય ને આ ભેગા શા ના કે તો હું તો એકલો મરી ગયો જ નહીં.
ને હવે છે ને
હું તો હું ખાડા પડી ગયા તારનું યાદ જ નહીં કે આવ્યો જ ખબર નહીં.
ઓહો હો હો.
હવે ઈ તો ખાડા પડી ગયા ને તો બે પણ થઈ ગયા તા.
હવે નોખા ના પડતા.
હવે છે ને રોડે રોડે આપણે ભાઈ નાખી લેડો લો તો નોખા ના પડતા.
હેડો.
હવે રોડે રોડે જ અડધું તને તાકવું નહીં મારતું, સીધું સીધું અડવું છે.
ચોય નહીં તાકવાનું.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અલ્યા, ઈ ગોમના છે, અરે ગોમના
જય માતાજી. ભરતજી.
હા હા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, જય હનુમાન.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બોલો નકવાણ ભગવાનની હવે નહીં આવે બેટું કશું હવે નહીં.
જય.
અરે પહોંચ પહોંચ આપણા ગામમાં. એટલે આપણે કેમેરામેન ઉભો અમે પહોંચી ગયા. આ વિડીયો એન્ડ થઈ ગયો. રેડી.